porbandar લોકસભામાં ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા ધોરાજી, ઉપલેટા અને જેતપુરના પ્રવાસે હતા, જ્યાં ઉપલેટા ખાતે અગ્રણીઓ સાથે ખાસ વિચાર વિમર્શ કર્યો હતો. તેમજ ધોરાજી અને જેતપુરમાં પણ વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી.
આજે ભારતીય જનતા પાર્ટીના porbandar લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા પ્રવાસનો આ ત્રીજો રાઉન્ડ છે. જનતાની વચ્ચે મને જવાનો અવસર મળ્યો. જનતાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો અને મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. એના આધારે હું એટલું સ્પષ્ટ અને ચોક્કસ કહીશ કે 2024ની લોકસભાની ચૂંટણીમાં porbandar અને ગુજરાતની જનતા મોદીજીને પુનઃ એકવાર દેશના વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરશે. રાજ્યની 26માંથી 26 અને કેન્દ્રની અંદર 370 પ્લસ ભારતીય જનતા પાર્ટીને અને 400 પ્લસ એનડીએ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનશે, જેના આધારે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે મોદીજીનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂરો.